આ બે સસ્તી અને ઘરેલું વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો માથાથી લઈને પગ સુધીની બધી જ નસોનું દર્દ બ્લોકેજ બ્લડ પ્રેશર હાર્ટ એટેક તથા કબજિયાત જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આ બે વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો બધા જ રોગો તરત જ ગાયબ શું સવારે ઉઠતાની સાથે જ તમને આખા શરીરમાં થાક અને ભારેપણું અનુભવાય છે શું તમને પથારીમાંથી ઉઠવાનું મન નથી થતું અને હાથ પગમાં નબળાઈ લાગે છે જો શરીરના વિવિધ ભાગોમાં સતત હળવો દુખાવો રહેતો હોય અને સ્નાયુઓમાં ખેંચાણ કે જકડાઈ જતી હોય તો આ સામાન્ય નથી આ સંકેત છે કે તમારા શરીરને આંતરિક મજબૂતીની જરૂર છે સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે મોંઘી દવાઓ મોંઘા ઇલાજ કે દુર્લભ જડીબુટ્ટીઓની જરૂર નથી તમારા ઘરમાં જ હાજર એવી બે સામાન્ય અને સસ્તી વસ્તુઓ છે જે દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે આ વસ્તુઓનું નિયમિત અને યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી સ્ફૂર્તિલું અને ઉર્જાવાન બની શકે છે આ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિ નથી છતાં તેની અસર કોઈ ચમત્કારથી ઓછી નથી ભલે તમારી ઉંમર ચાલીસ પચાસ સાઠ કે સિત્તેર વર્ષથી વધુ હોય આ બે વસ્તુઓ તમારા શરીરમાં એવી જ ઉર્જા અને શક્તિ ભરી શકે છે જે તમે પચ્ચીસ કે ત્રીસ વર્ષની ઉંમરે અનુભવતા હતા આ વસ્તુઓ તમારા પાચનતંત્રને મજબૂત બનાવશે અંગોમાં નવી ઊર્જાનો સંચાર કરશે લોહી શુદ્ધ કરશે અને શરીરની દરેક નસ અને સ્નાયુને ફરીથી જીવંત બનાવશે જ્યારે તમે આ બંને વસ્તુઓનું સેવન યોગ્ય સમયે અને યોગ્ય રીતે નિયમિત રૂપે કરશો ત્યારે તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધુ સ્ફૂર્તિલું મજબૂત અને સક્રિય થતું જાય છે આ વસ્તુઓના સેવનથી માત્ર જૂનો થાક અને નબળાઈ જ દૂર નહીં થાય પરંતુ શરીરમાં છુપાયેલી ઘણી જૂની બીમારીઓને પણ ધીમે ધીમે દૂર કરી શકાય છે શરીરમાં જમા થયેલી ગંદકી સાફ થવા લાગે છે અંગોને ફરીથી શક્તિ અને જીવન મળે છે અને શરીરને જરૂરી પોષક તત્વોની પૂર્તિ પણ કુદરતી રીતે થવા લાગે છે હવે સવાલ એ થાય છે કે આખરે આ કઈ બે વસ્તુઓ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો આની સંપૂર્ણ વિગત આ વીડિયોમાં મળશે તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ કારણ કે હું આગળ જઈને સંપૂર્ણ માહિતી ખૂબ જ વિગતવાર જણાવવાની છું કે કેવી રીતે આ બંને વસ્તુઓ દ્વારા તમે તમારા સ્વાસ્થ્યને ફરીથી પહેલાં જેવું બનાવી શકો છો મિત્રો જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો જલ્દીથી લાઈક બટન દબાવો વીડિયોને તમારા મિત્રો સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે જે પહેલી વસ્તુની હું વાત કરવા જઈ રહ્યો છું તેનું નામ છે મગફળી હા મિત્રો મગફળી જેને અંગ્રેજીમાં ગ્રાઉન્ડનટ્સ કે પીનટ્સ કહેવાય છે બજારમાં અલગ અલગ આકાર રંગ અને જાતિઓમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ તો એ વાતનું ધ્યાન રાખો કે તમે નાના દાણાવાળી દેશી મગફળી જ લો કારણ કે તે જ શરીર માટે સૌથી વધુ લાભદાયી માનવામાં આવે છે તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે તો તેનો લાભ બદામ કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રુટ્સથી વધુ કેવી રીતે હોઈ શકે તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે હવે આપણે જાણીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે જો તમને ઘૂંટણમાં વારંવાર દુખાવો રહે છે કમરમાં જકડાઈ લાગે છે દાંત નબળા પડી ગયા છે કે વારંવાર હાડકામાં ચટકનો અવાજ આવે છે તો સમજી લો કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે અને મગફળી આ ઉલ્પને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ મળે છે જે હાડકાંને અંદરથી મજબૂત બનાવે છે એટલું જ નહીં મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે જે શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવે છે એનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની જરૂર નહીં પડે મેગ્નેશિયમ માત્ર હાડકા માટે જ નહીં પરંતુ આપણા શરીરની નસો ન્યુરોન્સ અને આખા નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જ જરૂરી છે નસોની નબળાઈ નસોમાં અવરોધ હાથ પગમાં ઝણઝણાટ નબળાઈ કે કંપન જેવી સમસ્યાઓ એ બધા સંકેત છે કે તમારું નર્વસ સિસ્ટમ નબળું પડી ગયું છે આવી સ્થિતિમાં મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે જો તમારા પગ સુન્ન પડી જાય છે અંગોમાં શૂન્યતા આવે છે સ્નાયુઓમાં દુખાવો થાય છે ચાલતી વખતે અંગોમાં ઝણઝણાટ જેવું લાગે છે તો સમજી લો કે તમારા શરીરમાં ન્યુરોન્સની સ્થિતિ બરાબર નથી આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજે છે વસ્તુઓ ઉપાડતી વખતે કંપન લાગે છે યાદશક્તિ નબળી થઈ ગઈ છે વાળ ખરવા લાગ્યા છે આંખોની રોશની ઝાંખી થઈ રહી છે તો આ બધા સંકેત છે કે તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે મગફળીમાં વિટામિન અને વિટામિન ઈ પુષ્કળ પ્રમાણમાં મળે છે જે આ બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે ખાસ કરીને વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે ચહેરા પર આવતી કરચલીઓ દાગ ખીલ અને ફોલ્લીઓને દૂર કરે છે અને શરીરની ત્વચા અને કોષોને ફરીથી નવા અને તાજા બનાવે છે એટલું જ નહીં મગફળીમાં ઝીંક ફાઈબર આયર્ન પોટેશિયમ હેલ્ધી ફેટ્સ અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હાજર હોય છે જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે પાચનક્રિયાને સુધારે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવે છે તો જો તમારી પાચનશક્તિ નબળી છે ખોરાક બરાબર પચતો નથી ગેસ બને છે અપચો રહે છે કે વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે તો મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત લાભદાયી ઉપાય બની શકે છે હવે આગળનો પ્રશ્ન ઊભો થાય છે કે તેનું સેવન ક્યારે કરવું કેટલી માત્રામાં કરવું અને કેવી રીતે કરવું તેની યોગ્ય રીત કઈ છે પરંતુ તે પહેલા આપણે જાણી લઈએ કે બીજી વસ્તુ કઈ છે જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે બીજી વસ્તુ પણ કોઈ મોંઘી ચીજ નથી પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે છે કિશમિશ હા મિત્રો કિશમિશ જેને સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે અનેક રંગો અને પ્રકારોમાં મળે છે કેટલાક લોકો હળવા પીળા રંગની કિશમિશને જ સામાન્ય કિશમીશ કહે છે જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડી મોંઘી અને મોટી કિશમિશને મુનક્કા તરીકે ઓળખે છે જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિશમિશ રાખેલી હોય તો તમે ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે દરેક બાબતે મનમાં ગૂંચવણ રહે છે કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર આવતી નથી તો એનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે આવી સ્થિતિમાં કિશમિશ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય કિશમિશમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે જો તમે રોજ કિશમિશને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધી બીમારીઓ જેવી કે બ્લોકેજ બ્લડ પ્રેશર હાર્ટ એટેક જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે કિશમિશ શરીરમાં પોષણની ઉલ્ટને પૂરી કરે છે અને જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ રહે છે એટલે કે કબજિયાતની સમસ્યા રહે છે તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી કિશમિશ પાચનક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે તેથી તેને ખાવામાં કોઈ તકલીફ પણ નથી જો તમને વારંવાર પેટમાં ગેસ બને છે જેના કારણે છાતીમાં બળતરા પેટ ભારે લાગવો દુખાવો કે ક્યારેક દાંતમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થાય છે તો કિશમિશ આ બધી મુશ્કેલીઓથી છુટકારો અપાવી શકે છે રાત્રે જ્યારે તમે સુઓ છો ત્યારે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય છે જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો લાગે છે આ બધું પેટના ગેસના કારણે થાય છે અને કિશમિશ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે આ ઉપરાંત કિશમિશ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે પરંતુ તે લોહીમાં શુગર વધારતી નથી આ કારણે જે લોકોને ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા છે તેઓ પણ નિર્ભયપણે કિશમિશ ખાઈ શકે છે બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે કિશમિશ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચાને નિખારે છે કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ હોય છે જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે હવે વાત કરીએ કે મગફળી અને કિશમિશનું સેવન કેવી રીતે કરવું તેને કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો કારણ કે ઘણા લોકો તેની યોગ્ય રીત જાણતા નથી અને તેનો પૂરો લાભ તેમને મળી શકતો નથી તો જો તમને હંમેશા શરીર ભારે લાગે છે હંમેશા થાકેલું લાગે છે સાંધામાં જકડાઈ રહે છે સ્નાયુઓમાં દુખાવો કે ખેંચાણ થાય છે તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે મિત્રો જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો જલ્દીથી લાઈક બટન દબાવો વિડિયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે સૌથી પહેલાં વાત કરીએ મગફળીની માત્રાની જો મિત્રો રીત ખૂબ જ સરળ છે જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે ભલે તમે બાળક હો યુવાન હો કે વૃદ્ધ દરેકે પોતાની હથેળી પ્રમાણે જ મગફળી લેવી જોઈએ ન તેનાથી વધુ ન તેનાથી ઓછું હવે તમારે શું કરવાનું છે એક કટોરીમાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી નાખો તે પછી વાત આવે છે કિશમિશની એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે દસ થી અગિયાર કિશમિશના દાણા પૂરતા ગણાય છે તમારે આ કિશમિશને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી એ જ સમયે તમે મગફળીને પણ પાણીમાં પલાળી દો જ્યારે આ પળે છે ત્યારે તેના અંદરના બધા પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ કરે છે હવે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલાં આ પલાળેલી કિશમિશ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને તેમાં થોડું વધુ પાણી નાખીને ગ્લાસની જેમ પી શકો છો જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો પરંતુ જો કાઢવા ન ઈચ્છતા હો તો કોઈ વાંધો નથી આ બધું તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો જો તમને પીસીને પીવું પસંદ નથી તો સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો મિત્રો આ ઉપાયના તમને અદ્ભુત પરિણામો જોવા મળશે જો તમે આ રીતે કિશમિશ અને મગફળીને રોજ યોગ્ય માત્રામાં ખાઓ છો તો શરીરમાં અદ્ભુત શક્તિ આવશે થાક દૂર થઈ જશે નસોમાં બ્લોકેજ નહીં રહે ઊંઘ ગાઢ આવશે અને તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે પાચનતંત્ર મજબૂત બનશે અને જ્યારે પેટ સારું રહેશે તો શરીરની લગભગ નેવું ટકા બીમારીઓ તો આપોઆપ ખતમ થઈ જશે ઉંમર જેમ જેમ વધતી જાય છે શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાંથી સફેદ ફીણ જેવું કંઈક દેખાય છે તો આ એ વાતનો ઇશારો છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે તેથી કિશમિશ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ લાભદાયી છે આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું પરંતુ શરીરને અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઊંપને પણ દૂર કરે છે આ ઉપાય ખૂબ જ સસ્તો ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનું હોય તેને અપનાવીને લાભ લઈ શકે છે આને આજથી જ તમારી દિનચર્યામાં સામેલ કરો અને પોતાના પર ભરોસો રાખો તેની અસર તમને જરૂર દેખાશે સાથે થોડું ચાલવું અને હળવી ફૂલકી કસરત કરવાનું ક્યારેય ન ભૂલો તો હવે વધુ મોડું ન કરો આજથી જ આ ઉપાયને તમારી દિનચર્યામાં સામેલ કરો તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર હેલ્ધી રહો હસતા રહો